નમસ્તે મિત્રો, પીએમ કિસાન ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વ મિત્રોનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તાની તારીખ થઈ પાકી. તો સંપૂર્ણ માહિતી જાણીશું કે કઈ તારીખે તમારા ખાતાની અંદર 18મો હપ્તો પડશે. તો વિગતવાર જાણતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને વિડીયોને લાઇક શેર જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર છે પીએમ કિસાનનો 18મો હપ્તો ક્યારે આવશે? તો એવો સવાલ છે કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના સાથે જોડાયેલા 12 કરોડથી વધુ ખેડૂતોના મનમાં એ છે કે હવે આ ખેડૂતો માટે વધુ મહત્વના અને ઉપયોગી સમાચાર આવ્યા છે. તો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો પહેલા એક મોટો ફેરફાર થયો છે. હવે લાભાર્થીઓને પીએમ કિસાન પોર્ટલ અથવા એપ દ્વારા પોતાના મોબાઈલ નંબર જાતે અપડેટ કરી શકશો. ઓગસ્ટ નવેમ્બર માટે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આ મહિનાને લઈને 30 નવેમ્બરની વચ્ચે કોઈ પણ સમય આવી શકે છે. સરકાર દ્વારા હજુ સુધી કોઈ તારીખ જાહેર કરી નથી, પણ મિત્રો, તમે જાણતા હશો કે 17મો હપ્તો પીએમ નરેન્દ્ર મોદી 18 જૂને બહાર પાડ્યો છે. તો અત્યાર સુધી 10.5 જે કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં 2-2 હજાર રૂપિયાના હપ્તાની રકમ સીધી પહોંચાડવામાં આવી છે. તો મિત્રો, હવે 18મો હપ્તાની રાહ જોઈ રહ્યા છો. જો કોઈ લાભાર્થી પોતાના મોબાઈલ નંબર બદલ્યો હોય તો જરૂર છે કે પીએમ કિસાન પોર્ટલ ઉપર તમે તરત જ જઈ મોબાઈલ નંબર અપડેટ કરવાનો રહેશે. જો કે આ કામ કરવા માટે ક્યાંય જવું પડશે નહીં, તો તેને બદલે કોમ્પ્યુટર, લેપટોપ અથવા મોબાઈલથી તમે ઘરે બેઠા તમારો મોબાઈલ નવો નંબર છે બેંક સાથે અને આધાર કાર્ડ સાથે જે લિંક છે એ તમારે અપડેટ કરવાનો છે, જેથી તમામ માહિતી તમારા મોબાઈલ સુધી પહોંચી શકે અને સરકારને પણ ખબર પડી શકે કે જે ખાતાધારક છે પીએમ કિસાન યોજનાનો લાભ લઈ રહ્યા તમામ લાભાર્થીઓના જે મોબાઈલ નંબર હવે તમે તમારા ઘરે બેઠા જાતે અપડેટ કરી શકશો. કારણ કે જો મિત્રો, તમારા મોબાઈલ નંબરની અંદર કોઈ પણ આંકડો ભૂલ ન હોવી જોઈએ, ખાતા નંબર સાચો હોવો જોઈએ, આઈએફસી કોડ તમારો ચકાસેલો હોવો જોઈએ, સાથે મિત્રો જમીનની માપણી કરેલી હોવી જોઈએ, જમીનના તમામ પુરાવા તમારા જોડે હોવા જોઈએ, તો તમને આ યોજનાનો લાભ લઈ શકશો અને 18મો હપ્તો તમારા ખાતાની અંદર આવશે. જે પણ ખેડૂત મિત્રો નવા જોડાયેલા છે અને પીએમ કિસાન યોજનાની અંદર હજુ તમે લાભ નથી લીધો તો તમે રજીસ્ટ્રેશન કરાવી શકો છો. તો હાલ રજીસ્ટ્રેશન કરાવવા માટે પોર્ટલ ખુલ્લું છે, તો ફટાફટ જઈને તમે અરજી કરી શકો છો. તો જય હિન્દ, જય જવાન, જય કિસાન.